વાત નફટ નબીરાની. અમદાવાદમાં બાઇક પર એક યુવતી સાથે અશ્લીલ ચેનચાળા કરનાર યુવકને પોલીસે ઝડપી લીધો. બાઇક પર એક યુવતીને જોખમી રીતે બેસાડી અભદ્ર વર્તન કરતો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં જાહેર માર્ગ ઉપર એક બાઇક સવાર યુવક યુવતી શરમ નેવે મૂકી ચાલુ બાઇકે અભદ્ર હરકતો કરતા નજરે પડ્યા હતા. શરમજનક હરકતો કરતા આ યુવક યુવતીનો વિડીયો પાછળ આવી રહેલ કાર ચાલકે પોતાના મોબાઈલથી બનાવ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસની સામે આવ્યો હતો, જેથી પોલીસે બાઇક ચાલકની ખાનગી રાહે તપાસ કરાવતા યુવક વિવેક મહેશકુમાર રામવાની હોવાનું જાણવા મળ્યું. આરોપી 25મી ફેબ્રુઆરીએ વૈષ્ણોદેવી સર્કલ નજીક એક લગ્નમાં સામેલ થઈને પોતાના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે તેને રસ્તામાં એક યુવતી મળી હતી, જેને લઈને તે એસપી રિંગ રોડ તરફ ગયો હતો. આરોપી યુવતીનું નામ છુપાવી રહ્યો છે. જુઓ દ્રશ્યોમાં કઈ રીતે ગુજરાતની અસ્મિતાને નેવે મૂકી બંને જણા બીભત્સ વર્તન કરતા નજરે પડ્યા હતા. સ્પોર્ટ્સ બાઇક જેના ઉપર યુવતીને બેસાડી અને નવાઈની વાત એ છે કે આ યુવતી અજાણી હતી. આ ભાઈ જ્યારે લગ્નમાંથી પરત ફરી રહ્યા હતા, રસ્તામાં એક યુવતી ગમી ગઈ, પેટ્રોલની ટાંકી ઉપર બેસાડી દીધી અને બીભત્સ વર્તન કર્યું. થોડા દિવસો પહેલા મોરબીમાં પણ આ જ પ્રકારનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં પણ પેટ્રોલની ટાંકી ઉપર આ યુવતી બેઠી હતી. અશ્લીલ અભદ્ર હરકતો કરવામાં આવી હતી. જાહેર રસ્તા ઉપર ટ્રાફિકના નિયમોનું પાલન તો છોડો, પણ ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતની અસ્મિતાને લાંછન લગાડે એ પ્રકારની હરકત જ્યારે આ યુવક યુવતીઓ કરી રહ્યા છે, ત્યારે પોલીસની પણ ફરજ છે કે આવા શખ્સોની સામે કાર્યવાહી કરવામાં આવે. વિકૃતિ અને અશ્લીલતાનું પ્રદર્શન કરતા આ વિડીયો, જાહેર માર્ગ ઉપર યુવક યુવતીની અશ્લીલ હરકતનો આ વિડીયો વાયરલ થયો છે. આ યુવકને ઝડપી લેવામાં આવ્યો છે, પણ યુવતી કોણ છે એ હજુ સુધી ખબર નથી પડતી અને યુવતીનું નામ પણ યુવક નથી આપી રહ્યો, ત્યાં સુધી કે પોલીસ પણ આ યુવતી સુધી હજુ પહોંચી નથી શકી. જરૂર છે આવા નફ્ફટ શખ્સોની સામે કાયદાકીય કડક પગલાં લેવાની કે જેથી કરીને જાહેરમાં આ શખ્સો આ પ્રકારની વિકૃત હરકતો ના કરે. જ્યારે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે તો જેમ જાહેરમાં થૂંકનારને, જાહેરમાં કચરો ફેંકનારને જે રીતે હવે દંડ ફટકારવાનું શરૂ કર્યું છે, હવે કદાચ આગામી દિવસોમાં એ પણ જરૂર પડશે કે સીસીટીવી કેમેરા મારફત આવા શખ્સોને પણ દંડ ફટકારવામાં આવે અને એ પણ તગડો દંડ ફટકારવામાં આવે તો આ બધી જ હરકતો બંધ થઈ જશે. જે કદાચ આ શખ્સોના પેરેન્ટ્સને પણ ખબર પડે અને આ પેરેન્ટ્સ પણ આવા પોતાના જે નબીરાઓ છે ને સમજાવે કે સ્પોર્ટ્સ બાઇક આપ્યું છે એનો મતલબ એ નથી કે તમે જાહેર રસ્તા ઉપર આ પ્રકારની બીભત્સ હરકતો કરો. કોઈને પણ શરમ આવી જાય, શરમથી માથું નીચે નમી જાય એ પ્રકારની આ હરકતો અને પરિવારના દરેક સભ્યો સાથે બેસીને જોઈ પણ ન શકે એ પ્રકારની આ હરકતો કેમેરામાં કેદ થઈ છે. પાછળ એક કાર ચાલક આવી રહ્યો હતો, તેણે આ વિડીયો કેમેરામાં કેદ કર્યો છે. જુઓ તો ખરા કઈ રીતે આ શખ્સો બીભત્સતા ઉપર ઉતરી આવ્યા છે, અમે આપને ચોખ્ખું બતાવી પણ ન શકીએ. એ પ્રકારની હરકતો આ બંને યુવક યુવતી જાહેર રસ્તા ઉપર કરી રહ્યા હતા. અમે આપને બ્લર કરીને બતાવી રહ્યા છીએ, કારણ કે સ્પષ્ટ બતાવી શકાય એવી આની હરકતો નથી. જરૂર છે આવાની સામે કાયદેસરના પગલાં લેવાની. અને પોલીસ જે દાવા કરે છે, મોટા મોટા નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે છે, સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, ક્યાં ગયું તમારું પેટ્રોલિંગ? અને પેટ્રોલિંગ હતું તો આવા શખ્સો પકડાતા કેમ નથી? એ સૌથી મોટો સવાલ થાય છે. શું સીસીટીવીમાં નફટાઈ દેખાતી નથી કે આ રીતના કરવામાં આવે છે? માત્ર રોંગ સાઈડમાં ગયા અથવા તો લાલ લાઇટ હોય અને રોડ ક્રોસ કર્યો એ જ ખાલી ટ્રાફિકના નિયમનો ભંગ થાય છે? આમાં ટ્રાફિકનો નિયમનો ભંગ થતો નથી. આ આપણી ગુજરાતની અસ્મિતા નથી, આ આપણી ગુજરાતની સંસ્કૃતિ નથી. ભલે સ્ત્રીઓને છૂટ આપવામાં આવી હોય, એક આઝાદી આપવામાં આવી હોય, પણ આઝાદીની મતલબ આવી નફટતા ક્યારેય ન હોઈ શકે. સંસ્કૃતિનું આવું અપમાન ક્યારેય ના ચલાવી લેવાય. જરૂર છે આવા શખ્સોની સામે પગલાં ભરવાની. અને બીજા કોઈ તો કદાચ શું પગલાં ભરે, પરંતુ જ્યારે મા બાપને આ ખબર પડે, મા બાપની જ પહેલી ફરજ આવે છે કે ગાલ ઉપર બે તમાચા ઝીંકી દે, એ પછી આ યુવક હોય કે પછી યુવતી. અને જરૂર લાગે તો એમને કડક સજા કરવાનું પણ પેરેન્ટ્સ રસ્તો અપનાવી શકે છે. અને કદાચ આ મા બાપના જ સંસ્કાર બતાવે છે કે અહીંયા જાહેર રસ્તા પર આ લોકો આ રીતે વિડીયો બનાવી રહ્યા છે અથવા તો જે હરકતો કરી રહ્યા છે, જે કારમાંથી પાછળ આવતા વ્યક્તિએ કેમેરામાં કેદ કર્યા છે. શું એના માતા પિતાએ કદાચ આવી જ શિક્ષા આપી હશે? શું માતા પિતાએ પણ આવા જ સંસ્કાર આપ્યા હશે? આ સંસ્કાર આપણા ગુજરાતના ક્યારેય ના હોઈ શકે. અને જ્યાં સુધી લાગી રહ્યું છે, આ યુવક ચોક્કસથી ગુજરાત બહારનો જ હોઈ શકે.